પોરબંદરના વર્તમાન ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ રાજીનામું આપી દીધું છે. પોરબંદરના વિકાસ માટે થઈ પોતાના સિદ્ધાંતો સાથે બાંધછોડ કરનારા ધારાસભ્ય મોઢવાડિયાના આ નિર્ણયને porbandar પંથકમાંથી જબરો આવકાર મળી રહ્યો છે.
છેલ્લા દોઢેક મહિનાથી પોરબંદરના ધારાસભ્યની વાતને લઈને અનેક અટકળો લગાવાઈ રહી હતી. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા રાજીનામું આપી અને ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દોઢ માસ પહેલાં લગભગ તમામ મીડિયાએ વ્યક્ત કરી હતી. આ વાતને લઈને porbandar સહિત સમગ્ર ગુજરાતમાં અનેક અટકળો લગાવાઈ રહી હતી, જે અટકળોનો આજે અંત આવ્યો છે. આજે બપોર બાદના સમયે પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ પોતાનું રાજીનામું ધરી દીધું છે. એટલું જ નહીં, પરંતુ ધારાસભ્ય પદ સાથે કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી પણ રાજીનામું ધરી દીધું છે. અર્જુનભાઈ મોઢવાડિયાના આ નિર્ણયને porbandar સમગ્ર જિલ્લામાં આવકાર મળી રહ્યો છે. જો વિગતવાર વાત કરીએ તો પોરબંદરના ધારાસભ્યની જે જીત છે તે આ વખતે ધારાસભામાં પહેલેથી જ નિશ્ચિત હોય તે રીતનું વાતાવરણ પોરબંદરમાં જોવા મળતું હતું, પરંતુ તેમની જીત બાદ પણ અનેક સવાલો ઊભા થતા હતા કે ધારાસભ્ય તરીકે અર્જુનભાઈની જીત તો થઈ છે, પરંતુ કોંગ્રેસમાંથી જીત થઈ છે એટલે પોરબંદરનો વિકાસ ક્યાંક ને ક્યાંક રૂંધાશે. લોકોની આ વાતની અટકળોનો પણ આજે અંત આવી ગયો છે. ખાસ કરીને રાજીનામું આપ્યા બાદ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા કેસરિયા રંગે રંગાય એટલે કે ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયા કે જેઓ કોંગ્રેસના કપરામાં કપરા સમયમાં પણ કોંગ્રેસનો સાથ તેમણે છોડ્યો ન હતો, પરંતુ મોદીની વિકાસ યાત્રામાં જોડાઈ પોરબંદરના વિકાસ માટે થઈ અને પોતાના સિદ્ધાંતો સાથે પણ બાંધછોડ કરી તેમણે રાજીનામું આપી અને ભાજપમાં જોડાય તેવું લાગી રહ્યું છે. અર્જુનભાઈ મોઢવાડિયા એક સ્વચ્છ નેતા તરીકેની છબી ધરાવે છે અને લગભગ ઓગણીસો સિત્તોતેરથી એનએસયુઆઈ સાથે જોડાયા અને રાજકીય રીતે તેઓ સક્રિય થયા હતા. અર્જુનભાઈ મોઢવાડિયાના આ નિર્ણયને સમગ્ર porbandar જિલ્લામાંથી જબરો આવકાર મળી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ હવે પોરબંદરના વિકાસને જબરો વેગ પણ મળશે તેવું લોકો માની રહ્યા છે. ભૌમિક ગોહેલ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.